તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છું. તો બધાને જય માતાજી, જય મેલી મને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા છે 9:45 ને આપણે કાલે જેમ વહેલા જાગ્યા એમ આજે જાગ્યા છે વહેલા, કેમ કે આપણે તૈયાર કરવા નથી દુલ્હનને એટલા માટે. અને હજી ઊંઘ આવે છે, 10:30 9:45 થયા છે, પણ ઊંઘ આવવા માંડી છે. અને એમાં લાઇટ નથી, હું કેમ શુક્રવાર છે ને આજે તો લાઇટનો કાપ છે, તો લાઇટ પણ નથી. અને વિશુભાઈ જો બેઠા બેઠા રડે છે. વિશુ, હું દીકુ, હા હું રિહાણો છે. લાઇટ નથી એટલે છોકરાએ કાંઈ ન હોય, આપણે આરામ કરવો તો ન થાય. પહેલાં જગ્યા છે ને તે કામ કરવાનું મૂડ નથી થતું, નકરા બંઘાસા જ આવે છે. આજનો દિવસે એડજસ્ટ કરી લઈશું, કાલથી ક્યાં તૈયાર કરવાના છે? બે દિવસથી બે દુલ્હનને આપણે તૈયાર કર્યા. આપણે એવો ઓર્ડર પણ રાખવી છીએ. બહુ હેવી દુલ્હન નહીં, એટલે મીડિયમ સાઇઝમાં હોય તો કરી આપી. બહુ સારું કરાવતા એને પાછા આપણી પાસે ન ફાવે, કેમ કે આપણે હજી શરૂ જ કર્યું છે પાર્લર, કાંઈ આપણે શીખા નથી, હાથે કરવી છે બધું. આપણે ક્લાસ કરવાનો બાકી છે. અને વિશુભાઈ હેલા આવે છે. વિશુભાઈ, વિશુભાઈ, હાય. જો અમારા વિશુભાઈના દાંત જો બે. લાઈટ નથી ને તે માઇકું કંદડે છે અને એને હું તો કંઈ હુવરાવાતો નથી. મને નખરા મંગાવવા પર બંગાશે. ચાલો બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, બંગા શરૂ રહેશે. આરામ કાંઈ મેળો નથી એટલે આજથી આરામ પાછો આરામ કરવા માંડવાનો. ઘરકામ કરી નાખી, બસ થોડાક ફ્રી થાય એટલે આરામ કરશું. તો લાઇટ પણ આવી જાય. શુક્રવાર છે ને એટલે અમારે લાઇટનો કાપ છે, એટલે લાઇટ વહી જાય. દર શુક્રવાર ન જતી, ક્યારેક જાય છે ક્યારેક ન જતી, એવું આમનું નક્કી ન હોય, દર શુક્રવાર જાય જ તે. તો સારું, 9:45 થઈ ગયા, કામ કરવી થાય એટલું. વિશુભાઈને બધા નાવા ધોવાનું બાકી છે. નરે દેવી આર્યનભાઈ સ્કૂલે વૈયા ગયા છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળવી આપણે.
જો આપણે આજ ઘરે વીએસવી કારખાને ગયા હતા પણ ચાલુ હતું, કારીગર કોઈ હતા નહીં. વીએસવી તો જમવા બેસી ગયા છે ઘરે આવીને. આર્યનભાઈ ખાવા મળ્યા છે ગાજર. એમ કે જો કાચો સંભારો કપાય છે.
સંભારો કાપીએ છીએ. તમારે બધાને ખાવું તો વી આવજો. ભૂખ લાગી બે ગયા છે. મારે શુક્રવાર છે, હું કહેતી હતી ને કે લાઇટ નથી, લાઇટ અત્યારે આવી ઠેઠ. લાઇટ આવી પછી જમવા બેઠા.
આ કામ બામ બધું પતી ગયું. થોડુંક જો મંદિરિયાનું એવું બધું સારું કર્યું છે, હમણાંથી નથી કર્યું ને તા. જો વિશુભાઈ અમારા ઘર. તો હેલો મિત્રો, જો આપણે કામકાજ કરીને પછી આરામ પર વ્યા ગયા હતા. જાગી ગયા છીએ, 5 વાગી ગયા છે. માથું બાથું વળવાની તૈયારી કરતા હતા. ચા બનાવો, તો આપણે ચા બનાવી છીએ. તમારે બધાને ચા પીવી હોય તો વી આવો. તો જો આર્યનભાઈ તો જે સોફા પર હુતા એને જગાડે છે, લેસન કરવાનું છે. પછી રમવા વયો જાય, લેસન ન કરે. અહીં જોઈને પપ્પા બેઠા છે, તે આરામ કરીને જ ઊભા થયા છે. કાને?
આમ તો સુઈ ગયા હતા.
જાજા ટાઈમે કા થાકી ગયા હતા. તો જો આપણે ચા ને એવું બનાવી નાખવી. થોડોક નાસ્તો લાવ્યા છે, તમે નાસ્તો કરવો હોય તો વી આવો. પછી કંઈક માથું બધું વાળી થોડુંક. જો આપણે નાસ્તો કરવા મળ્યા છે, તમારે નાસ્તો કરવો હોય તો હાલો. જો તમને એવું ભાવે તો
થોડુંક સાખું હું.
જો વેફર છે તીખી, આલુ. તો જો અચાનક અમે કૃષ્ણ સાગર તળાવ આવ્યા છીએ અને પપ્પાને રજા હતી ને તો કંકોત્રીઓને એવું બધું પધરાવાનું ઘણું ભેગું થઈ ગયું હતું, તો આપણે એમ થયું જાય કાને. તો જો આ બે આયલા જઈશ.
હાલો, પણ તમારે માછલા જોવા હોય તો તળાવ જોવું હોય તો.
અને અહીંથી સરસ મજાના સૂરજ દાદા દેખાય છે. જો હવે દી આથમવાની તૈયારી છે, એટલે જો ને બગલા એટલા ઉડે છે જો. અને અહીં માછલા. તો અહીંયા આર્યનભાઈ કે હું પધરાઈ દઈશ બધી વસ્તુ. માછલા તો બહુ છે, જોવો દેખાય. ધીમેકથી આર્યન. બધાની કંકોત્રી પધરાઈ દીધી, કેમ કે લગ્નગાળો પૂરો થઈ ગયો. પાણીમાં નાખ્યું અમે, કે આડી અવળી કચરામાં ન નાખ્યું, કેમ કે એમાં ભગવાનના ફોટા હોય અને કોઈના પગમાં ને એમાં આવે, એના કરતાં આપણે છે ને આર્યન ન્યાઠી ન જોઈએ બેટા, એટલે પાણીમાં નાખી દેવી, પાણીમાં નીચે બેસી જાય, કોઈ પગમાં ન આવે એમાં, કેમ કે આપણા ભગવાનના કુળદેવી માતાજીના ફોટા હોય, બધાએ મૂકેલા જ હોય અને ગણપતિ દાદા હોય, એટલે આપણે પાણીમાં દરફેલ પધરાઈ દઈએ. લે ને આર્યનભાઈ, ગણપતિ દાદાને પધરાઈ દો. જો આર્યનભાઈ દેખાડતો, આર્યન તાર ગણપતિ દાદા. આર્યનભાઈ ગણપતિ દાદાને એક વખત વિશુભાઈ રમતા ને તે તોડી નાખ્યા, તો બધા એમ કે ખંડિત ગણપતિ દાદા ન રખાય, તો અમે પધરાઈ દેવીશ. તો આર્યનભાઈ ગણપતિ દાદાને પધરાવે છે. મૂકી દીધા પાણીમાં, એ વૈયા ગયા. બધું પધરાઈ દો એક. હવે છે લાભી મુદ્દા કાં આર્યન? એ અમારે વિશુભાઈના જ કામ આવે બધી. પેલા ડૂબકી લગાડાવે છે ને.
ભાઈ જો ગાંઠિયા ને એવું કંઈક મમરા ને એવું લાવ્યા છે, તો માછલી નાખવા મળ્યા. જો આવી હોત ગયા. હમણાં આવી પાણી ઉડાડશે બેટા પછી. જો કેટલી આવી. તો જો માછલી બાછલી થોડે દીધી છે, દી હાથમાં તૈયાર થઈ ગઈ છે. વહેલા જઈશ પાછા ઘરે. જો જો જો. તો જો આપણે જે આપણે ઘરે વાવેલા હતા પાન, હું તમને જ્યારે ત્યારે બતાવતી, તોડ નાખ્યા છે ને એનો પ્રોગ્રામ છે ને. અહીં જો અમારે રબડું હલવા હોત મેળવ્યો છે. તમારે બધાને પાતરા ખાવા હોય તો વી આવજો. જો નાના ને મોટી બધાય પાન લઈ લીધા, સરસ મજાના હે.
અમે આ બે ગયા છે આ કરવા માં ઘરે આવી ગયા હતા કા?
પત્તર વેલિયાન પાન કહેવાય બટા.
હા, પપ્પા અહીંયા શું કરે? અહીંયા આ બને.
બટેકાની પતરી પાડે છે.
બટાકાની પતરી પાડું છું.
માસી.
એના ભજીયા પાતરા બનાવવાના છે, બટેકાના ભજીયા. ખાવા હોય ને હાલો.
હા, તો અહીંયા મારા મમ્મી છે. શું કહેવા માંગશો?
જો આપણે બનાવવા મળ્યા છે, આપણે બનાવ પાન લઈને વ્યા છે અને હવે જો સેના રબડું બનાવી નાખ્યું છે, લગાડવા મળ્યા છે. જો તમારે બધાને ખાવા હોય તો વી આવજો કાનારિયન.
હા, મસ્ત બને.
ભજીયા બનવા માંડ્યા છે બટેકાના
પરજા હાટું.
છોકરા હાટું. જો ભજીયા બનાવે છે.
તમારે બધાને ખાવા લાગો. જો આપણે બીજા બનાવી. અહીં જો આપણે પાતરા સડીને ઉતરી ગયા છે, પણ એનો પછી વારો છે.
જો પાત્રા આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, વઘારવાના બાકી છે.
વઘારવાના બાકી છે, કટિંગ કરવાના છે. તો જો ગરમા ગરમ મરચાના મસ્તના ખાટિયા બની ગયા છે. તો હેલો મિત્રો, જો આપણે પાતરા બનાવી નાખ્યા છે અને ભજીયા બનાવી છે ને બધું બની ગયું છે ને હવે જમવા આપણે નીચે હોત બધું ઉતારી લીધું છે ને બે હોત ગયા છે. સૌ પ્રથમ આપણે વિશુભાઈને જમવા બેહાડી દીધા છે. કા વિશુભાઈ, કે ભજીયું ખાવું હોય દાલો? હા, જો અમારે વિશુભાઈ સોસ ને ભજીયું લઈને બે ગયા છે. કા વિશુભાઈ? અહીંયા પપ્પા પણ બે ગયા. જો વાટે છે હવે. જો
પાત્રાનું આપણે પેલા ટેસ્ટ કરવી.
કેવા બિનાસ કા? કેવા બિનાસ?
સુપર.
તો જો પાત્રા પણ આપણે ડીશમાં લઈ લીધા છે, ભજીયા ને એવું લઈને બેસી ગયા છીએ. જો આર્યનભાઈને વગાડ્યા વગરના કારણ આર્યન, આર્યનભાઈને ખાતા ખાતા મારે પાણી પીવા જોઈએ. અને આર્ય મસ્ત તેની ઠંડી છાશ લઈ લીધી છે. આપણને ચા કે દૂધ નો હાલે, છાશ જોઈએ. શું બટું? ઠીક યા. તો ચાલો, તમારે બધાને ભજીયા ને પાત્રા ને એવું ખાવું હોય તો વી આવો. મરચાના પણ બનાવ્યા છે, તો તમારે ખાવું હોય તો વી આવજો. ચાલો તો બધા કન્ટિન્યુ બ્લોકમાં બનાવી, આપણે જમી લઈએ. તો જો અહીંયા હુતા હુતા ફોન ઘોડે છે કા?
કેમ છો બધા?
કેમ હોય બધા મજામાં જ હોય? મજા આવી ભજીયા ખાઈને?
ભજીયા ખાવાની મજા આવી ગઈ.
તને મજા આવી ગઈ હતી? જોઈએ તું હોવાનું ગોતેસ. અમારા વિશુભાઈ જાણે એને મારતા હોય નકરા. જો ખોળા ન હોવા દે. જો જો. તો સારું, આજનો વિડીયો તમને અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. લાઈક.